હું ક્લિયર પ્રિન્ટ ઓફસેટ તરફથી અશ્વિન ધામી. અમારી કંપનીમાં ગુરુકુળની કન્સલ્ટન્સી સર્વિસ લીધા પહેલાં મારે શું કરવું, કામની સોંપણી કોને કરવી, સ્ટાફ સાથેનું વર્તન, વર્કની અવ્યવસ્થા વગેરે પ્રોબ્લેમ હતા. હવે તેમાં ઘણા બધા સુધારા જોવા મળે છે, જેમ કે ડેઇલી શેડ્યુલ દ્વારા વર્કની સોંપણી, રિપોર્ટિંગ, વીકલી મિટિંગ, કંપનીનું માળખું, એચઆર પોલિસી, વર્કરોને પરફોર્મન્સ એવોર્ડ, જેડી, કેઆરએ બન્યા. તેનાથી મારે કંપનીમાં શું કરવું તે ક્લિયર થયું. એચઆર અને સેકન્ડ લીડરો દ્વારા કામની સોંપણીનું સોલ્યુશન આવ્યું, સ્ટાફ સાથેનું બોન્ડિંગ વધ્યું અને વર્ક સિસ્ટમેટિક થવા લાગ્યું. આવા ઘણા ફાયદાઓ થયા છે. આપની કંપનીના કોઈપણ પ્રોબ્લેમના સોલ્યુશન માટે આપ પણ ગુરુકુલની સર્વિસમાં જોડાઓ અને બેસ્ટ રિઝલ્ટ મેળવો. Thank you. આભાર. જય હિન્દ.